મોર્નિંગ ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે તવા રેસ્ટોરન્ટ સ્ટાઇલ તવા મસાલા ભીંડી બનાવવાના છે. તો તેના માટે મેં સૌપ્રથમ સરસ ભીંડા લઈ લીધા છે અને એને લૂછી લીધા છે ધોઈને, અને આ ટાઈપનો કટ કરી અને એમાંથી આ ટાઈપનો કટ કરવાનો વચ્ચેથી, અને એમાંથી તમે બે પાર્ટ કે ત્રણ પાર્ટ કરી શકો, જે પ્રમાણેનો ભીંડો હોય એ પ્રમાણે તમે એનામાં કટ કરી શકો છો. અને તમે ચાહો તો આખો ભીંડો પણ રાખી શકો છો, પણ ખાતા ફાવે એટલે આપણે તેમાંથી કટ કરવાના છે, નહીં તો તમે આ રીતના આખા ભીંડાને પણ તળી શકો છો. તો હવે આપણે બધા ભીંડા સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો તમે સેલો ફ્રાય પણ કરી શકો છો અને ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ કરવાથી બંનેમાં ટેસ્ટમાં ચેન્જ આવે છે, એટલે આપણે આજે ડીપ ફ્રાય કરીશું. તો અહીં મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે ભીંડા એડ કરીશું અંદર અને સરસ ભીંડા પાકી જાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો આપણે ભીંડાને એટલા તળવાના છે કે ભીંડાનો કલર બિલકુલ પણ ચેન્જ ના થવો જોઈએ. તો જોઈ શકો છો, આપણા ભીંડા તળાઈ ગયા છે. તો તળાતા એને 5 મિનિટ જેટલો સમય લાગે છે. તો હવે આપણે બધા જ ભીંડાને કાઢી લઈશું, સરસ કરીશું. તો મેં અહીં તવો મૂકી દીધો છે. તો મેં રોટલી કરવાનો જે એલ્યુમિનિયમનો તવો આવે છે, આયર્ન તવો, એ જ મૂક્યો છે. જે લોહાનો મસાલા બનાવવા માટે મેં અહીં તવો મૂક્યો છે. તો આપણે જે લોખંડનો તવો આવે છે એ જ મૂક્યો છે. એમાં મેં થોડું ઓઇલ એડ કર્યું છે અને ઓઇલ ગરમ પણ થઈ ગયું છે. તો હવે આપણે ખડા મસાલા એડ કરીશું અને એમાં આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તો હવે એને સરસ આપણે મિક્સ કરીશું. મરચાં લસણની પેસ્ટ શેકાઈ જાય, આપણે લીલા મરચાં લીધા છે જેને કાપી લીધા છે. તો મેં બે મરચાં લીધા છે, તો તે પણ આપણે સરસ રીતે શેકી લઈશું. તો આને આપણે 1થી 2 મિનિટ માટે શેકાવા દઈશું. તો ડુંગળી આપણી સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે એમાં ટમેટો પ્યુરી એડ કરીશું. તમે જોઈ શકો છો, આપણી ગ્રેવીમાં જે મસાલો કર્યો હતો એમાંથી ઓઇલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે મસાલા કરી લઈશું. તો મેં મીઠું લીધું છે, અડધી અડધી ચમચી બધો મસાલો લીધો છે. તમારા ભીંડા કેટલા છે એ પ્રમાણે તમે મસાલા એડજસ્ટ કરી શકો છો. તો 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે, લાલ મરચું, થોડું ખાંડ છે, કસૂરી મેથી, હળદર અને ગરમ મસાલો છે. તો બધા જ મસાલા આપણે સરસ એડ કરી અને મિક્સ કરી લઈશું.
અને મસાલા સરસ શેકાઈ જાય એ માટે આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું. વધારે પાણી એડ નથી કરવાનું, આપણે આ શાકમાં વધારે ગ્રેવી નથી કરવાની, એટલે આપણે 2થી 3 ચમચી જેટલું જ ખાલી મસાલા એક રસ થાય ત્યાં સુધી જ આપણે પાણી એડ કરવાનું છે. તો હવે આપણે મસાલાને 1 કે 2 મિનિટ માટે શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો, મસાલા આપણા સરસ શેકાઈ ગયા છે અને એકદમ સરસ ખુશ્બુ આવી રહી છે. તો હવે આ ભીંડા તળ્યા હતા એમાં મેં થોડો એક હાફ ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર અને એક ચપટી જેટલું લાલ મરચું છાંટ્યું હતું. તો હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું અને આપણે હવે બધું જ શાકને સરસ રીતે મિક્સ કરી લઈશું અને 1થી 2 મિનિટ માટે એને ચડવા દઈશું, જેથી કરીને બધા મસાલાનો જે સ્વાદ છે એ ભીંડામાં બેસી જાય. તો જોઈ શકો છો, આપણું ભીંડા તવા મસાલા રેસ્ટોરન્ટ સ્ટાઇલ, હલવાઈ સ્ટાઇલ એક સબ્જી રેડી છે. તો તમે આને ડિનરમાં, લંચમાં કે કોઈ મહેમાન આવ્યા હોય તો પણ બનાવી શકો છો અને તમે ઈચ્છો તો આને કઢાઈમાં પણ બનાવી શકો છો, પણ જે આયર્નના તવામાં બનાવો તો એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો આપણું સબ્જી રેડી છે. તો ઉનાળામાં કઈ સબ્જી ના હોય તો તમે ભીંડાનું આ રીતનું શાક પણ બનાવી શકો છો. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી જ એક નવા યુનિક વિડીયો સાથે. Thank you.